કેલિફોર્નિયા સ્થિત બેઠક ગરવા ગુજરાતીઓની માતૃભાષાને વિવિધ વિષયો સાથે ઉજાગર કરતી રહે છે. વિશ્વભરના સાહિત્ય રસિકોનું હું વસુધા ઇનામદાર બેઠકમાં સ્વાગત કરું છું. આજની મારી વાર્તાનું નામ છે પોયણાં ઘર. રજિસ્ટર પોથીના જાડા ચોપડામાંથી નજર હટાવીને ઈશ્વરભાઈએ નાક પરના ચશ્માની દાંડી ઠીક કરતા આવનારની સામે જોયું ને પૂછ્યું, ક્યાંથી આવો છો? બાજુના શહેરમાંથી આવું છું, આવનારે કહ્યું. તમારું નામ? નિર્મળાબહેન થોડીવાર ચૂપ રહ્યા ને પછી બોલ્યા, લખો, નિર્મળા જોશી. ઈશ્વરભાઈએ એમનું નામ લખતા લખતા સવાલ કર્યો, કાયમી રહેઠાણનું સરનામું? એ સવાલ સાંભળતા જ નિર્મળાબહેન તાડુકી ઉઠ્યા. કાયમી રહેઠાણનું સરનામું હોત તો તમારે ત્યાં આવત? અમે બેઘર થયેલાઓને તમે કાયમી સરનામું પૂછો છો? નિર્મળાબહેન હાથમાંની નાનકડી બેગ નીચે મૂકે છે અને મોટું પર્સ ઈશ્વરભાઈના ટેબલ પર મૂકી તેઓ થોડીવાર ચૂપ રહ્યા. કોઈ કશું કહે તે પહેલાં નિર્મળાબહેન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. એમનો રડવાનો અવાજ સાંભળીને બાજુની ઓફિસમાંથી સાધનાબહેન દોડી આવ્યા ને બોલ્યા, શાંત થાવ બહેન, તમારી ઈચ્છા વિરુદ્ધ તમને કોઈ સવાલ પૂછવામાં નહીં આવે. તમે મારી સાથે ચાલો, હાથ પગ ધોઈને થોડાક સ્વસ્થ થાવ ને તમારી ઈચ્છા થાય તો ચા નાસ્તો કરી લો. નિર્મળાબહેનને કહેવાનું મન થયું, હા હા, તમને બધાને બોલવું સહેલું છે, હા? તમે કોઈ દિવસ તમારું ઘર છોડ્યું છે? ના ના, તમારું ઘર છોડવા કોઈએ તમને મજબૂર કર્યા છે? તમને મારી પીડા નહીં સમજાય. સાધના બહેનને જોઈને એમને વિચાર આવ્યો, તેઓ તો 8 કલાકની ફરજ બજાવીને પોતાના ઘરે જતા રહેશે. સાધના બહેને નિર્મળા બહેનની પર્સ ટેબલ પરથી લઈ લીધી ને થોડા સત્તાવાહી અવાજે બોલ્યા, ચાલો તમારી બેગ લઈ લો, ચા નાસ્તો કરીને આરામ કરો, આપણે પછી નિરાતે વાતો કરીશું. નિર્મળાબહેન વિચારવા લાગ્યા કે આ બહેન અહીં કામ કરે છે કે પોતાનું પૈસાનું પ્રદર્શન કરવા આવે છે? હીરાના પેન્ડન્ટવાળી સોનાની ચેન, કાનમાં હીરાની બુટ્ટી, હાથમાં પહેરેલી હીરાની બંગડીઓ અને આ કિંમતી સાડી, જુઓ ને કેવા રૂબાબથી ચાલે છે, કેવા નિર્ભય થઈને ટટ્ટાર ચાલે છે પ્રસન્નતાથી. નિર્મળાબહેને વિચાર્યું, આ બધું અહીં કામ કરીને જ કમાયા હશે ને? મારે ક્યાં ઓછું હતું? એમણે પોતાના અડવા હાથ સામે જોયું ને પછી પોતાની સાડી સામે પણ જોયું.
એમની આગળ ચાલતા સાધનાબહેન અટકી ગયા અને બોલ્યા, નિર્મળાબહેન, આ રહી તમારી રૂમ. આમાં બે ખાટલા છે. બાજુવાળો ખાટલો શોભાબહેનનો છે. નિર્મળાબહેન અનિમેષ નેત્રે જોઈ રહ્યા. એમની આંખો ભરાઈ આવી. સાધનાબહેને એમનો હાથ પકડીને હળવેકથી એમને ખાટલા પર બેસાડ્યા ને બોલ્યા, અત્યારે અહીં સામાન મૂકો ને ખાવા ચાલો. નિર્મળાબહેન થોડા અણગમા સાથે બોલ્યા, મારે નથી ખાવું. સાધનાબહેને કહ્યું, તમે આરામ કરી લો, પછી આપણે વાતો કરીશું. કહી તેઓ રૂમમાંથી નીકળી ગયા. નિર્મળાબહેનને થયું કે એમને કહી દઉં, મારે અહીં નથી રહેવું, સાંજ પડવા આવી છે, દીવાનો ટાઈમ થઈ ગયો છે, મારા ઠાકોરજી. એમના મનમાં ઠાકોરજી પ્રત્યે રોષ જાગ્યો. મેં શું બગાડ્યું હતું તે આમ મને બેઘર કરી ઠાકોરજીએ? એમને આસપાસ જોયું. બંને ખાટલાની બાજુમાં બે બારી હતી. બારીમાંથી બહારની ફૂલની ક્યારીઓ દેખાઈ. ત્યાં પીળા ગુલાબ હતા, સરસ મજાનો બટમોગરો હતો. પળવાર એમને થયું કે તેઓ પોતાના ઘરની ફૂલોની ક્યારી જ જોઈ રહ્યા છે. એમને ખબર ન પડી ને શોભાબહેન અંદર આવ્યા. એમની બાજુમાં ઊભા રહીને બોલ્યા, આ બાજુમાં દેખાય છે ને તે જાસૂદ છે. નિર્મળાબહેન ચમક્યા ને શોભાબહેન બોલ્યા, હા, હું શોભા. ને કોઈ પણ કારણ વગર ખડખડાટ હસી પડ્યા. નિર્મળાબહેન જોઈ જ રહ્યા. પાતળું શરીર, ઉંમર કરતાં મોઢા પર વધુ પડતી કરચલીઓ. શોભાબહેને હાથમાં પકડીને રાખેલા બે નાના કુંડા નીચે મૂકતા કહ્યું, અરે, આમ ઓછું નહીં લાવવાનું, ધીરે ધીરે ગોઠવાઈ જશો. ત્યાં તો સાધનાબહેનનો સત્તાવાહી અવાજ સંભળાયો, નિર્મળાબહેન, થોડીવાર મારી સાથે ચાલો. પછી શોભનાબહેનની સામે ફરીને તેઓ બોલ્યા, લો, તમને શોભાબહેનનો પરિચય કરાવો. સૌથી પહેલાં તો મારે કહેવું પડશે, તેઓ ખૂબ જ પરગજુ છે. એમણે પોતે જ પોતાના આખા દિવસનો પ્રોગ્રામ નક્કી કરી લીધો છે. તેઓ વહેલી સવારે નિત્યક્રમથી પરવારીને ફૂલો લઈને મંદિરે જશે. બીજા કોઈ મંદિરે જતા હશે તો એમને પણ નાના મોટા ફૂલ આપશે. એમના ઉગાડેલા લગભગ બધા જ ફૂલો ભગવાનના ચરણે ધરાવાય છે. ત્યાંથી પાછા ફરતા બીમાર કાશીબહેનની ખબર કાઢવા જશે. રસોડામાં જઈ બધાની ખબર અંતર પૂછશે. પોતાના થાળી વાટકા બે ત્રણ વાર ધોઈને જમવાના ટેબલ પર બેસશે. જમ્યા પછી કાશીબહેનની થાળી એમના રૂમમાં લઈ જશે. કાશીબહેનના પગે ફ્રેક્ચર છે. તેઓ અહીં આવ્યા ત્યારથી અત્યાર સુધી એમના રૂમમાં શોભાબહેન ખાવાનું લઈ જાય છે.
કાશીબહેન બાથરૂમમાં પડી ગયા હતા. ડૉક્ટરે જ્યારે એમને રજા આપી ત્યારે પરિવારે કહ્યું કે અમે તો ત્રીજા માળે રહીએ છીએ, તો થોડા દિવસ એમને અહીં રાખો ને. એ વાતને આજે 2 વર્ષ થયા. કાશીબહેન દીકરાનો ફોન આવશે કહીને મોબાઈલ હાથમાં લઈને બેસી રહે છે. દીકરાના ફ્લેટના સરનામે પત્રો લખ્યા તો કોઈ જવાબ નથી. રસોડે જમવા નથી જતા, રખે દીકરો તેડવા આવે. ને પછી બોલ્યા, ચાલો મારી સાથે, અહીંના પોયણા ઘરના બીજા મહેમાનોનો પણ પરિચય કરાવો. નિર્મળાબહેન અને સાધનાબહેન આમ વાતો કરતા હતા ત્યાં જ જગન્નાથભાઈ દોડતા આવ્યા ને બોલ્યા, સાધનાબહેન, પેલા મનસુખભાઈ અને ગોમતીબહેન છે ને, છે ને, છે ને, એમને. સાધનાબહેન ચિંતાતુર થઈને પૂછ્યું, અરે બોલો ને, શું થયું એમને? બહેન, એમને છાતીમાં દુખે છે ને કહે છે મરતા પહેલાં છોકરાનું મોઢું જોવું છે. ત્યાં તો બાજુવાળા રોહિણીબહેન ઝટ દઈને બહાર આવીને બોલ્યા, છોકરાનું મોઢું જોવું હતું તો અહીં આવ્યા જ શું કામ? પણ સાધનાબહેને એમની વાત સાંભળ્યા વગર જ ઝડપથી ચાલવા માંડ્યું. રોહિણીબહેન પણ એમની સાથે ઝડપથી ચાલવા લાગ્યા ને રોહિણીબહેનને જ સંભળાય એ રીતે સાધનાબહેન બોલ્યા, રોહિણીબહેન, અહીં તમારી જેમ જ બધા આવે છે તે માત્ર તો તનથી જ, મન તો એમનું હંમેશા સંતાનો અને એમના પરિવારમાં અટવાયેલું હોય છે. જિંદગીના 60 વર્ષ કરતાં પણ વધુ વર્ષો સંસારમાં વ્યસ્ત રહેલાઓના સ્નેહ સંબંધના એ તાર કાંઈ એકદમ તૂટી થોડા જાય? આપણે જેટલા અળગા થવાનું ઈચ્છીએ ને એટલું જ મન વળગતું રહે છે, ખરું કે નહીં? સાધનાબહેન ગોમતીબહેનના રૂમ સુધી પહોંચે તે પહેલાં જ રામભાઈ બોલ્યા, સાધના બહેન, મેરી બાત સુનિએ, સિર્ફ એક વાર मेरे बेटे को खबर दे दो, बताओ उन्हें कि मैं थोड़े दिन का मेहमान हूँ, पोते पोती के साथ रहने का जी करता है। જગન્નાથભાઈ બોલ્યા, રામભાઈ, ભૂલી ગયા તમે? તમારા વહુ દીકરો અહીં આવ્યા હતા ત્યારે તમારી વહુએ કહ્યું હતું, ડોસા તો છેલ્લા 15 વર્ષથી મરવાનું કહે છે. રહેને ભી દીજીએ, ડૉક્ટર કો બુલાવું ક્યાં? રામભાઈ એમની રૂમમાં જઈને આંખો મીચીને ચૂપચાપ પડ્યા રહ્યા. એમની પત્નીની આંખમાં આંસુ હતા. સાધનાબહેન રૂમમાં ડોક્યું કરીને બોલ્યા, રામભાઈ, માયામાંથી મનને મુક્ત કરો. આગળ જતાં તે નિર્મળાબહેનને ઉદ્દેશીને બોલ્યા, આ ગોપાળભાઈને 4 મહિનાનું કહીને મૂકી ગયા, હજી કોઈ લેવા કે મળવા પણ આવ્યું નથી.
આ ખુરશી પર બેઠા છે તે નવીનભાઈ. આવ્યા ત્યારથી એમના પેન્શનના પૈસા પોયણાઘરને આપતા હતા. પણ એમનો દીકરો ઓફિસમાં જઈને સરનામું બદલાવી આવ્યો. પૈસા આવતા બંધ થઈ ગયા. ત્યારથી ગોપાળભાઈ આમ ગુસ્સામાં ખુરશી પર બેસી રહે છે. આ બાજુમાંથી પસાર થયા તે રક્ષાબહેન દીકરાની રાહ જોતા હોલમાં આંટા માર્યા જ કરે છે. સહેજ ગેટ ખખડવાનો અવાજ આવે તો કહેશે, એ આવ્યો, મારો દીકરો આવ્યો, હું નહોતી કહેતી કે એ આવશે? ને પછી તેઓ ધ્રુસકે ધ્રુસકે રડશે. નિર્મળાબહેન સાધનાબહેનની ઓફિસમાં આવ્યા અને બોલ્યા, બહેન, મારે પણ મારી વાત કહેવી છે. મારા દીકરાએ અમને જાત્રા કરવા ટૂરમાં મોકલ્યા અને અમારું મકાન વેચી દીધું. તેઓ ક્યાં રહેવા ગયા તે પણ અમને ખબર નથી. થોડા દિવસ સગાવાલાએ રાખ્યા. એક દીકરી છે અમેરિકામાં, કહે છે થોડા દિવસ ઘરડા ઘરમાં રહો, હું તમને અમેરિકા બોલાવી લઈશ. એથી જ હું અહીં આવી છું. સાધના બહેને કહ્યું, હવે આવ્યા છો તો શાંતિથી અહીં જ રહો. તમારે અહીંથી જ્યારે જવું હોય ત્યારે જજો, પણ અમેરિકા હવે આ ઉંમરે જઈને શું કરશો? તમારા માટે એ બહુ સલાહભર્યું નથી. ત્યાં જઈને શું બેબીસિટિંગ કરશો કે આ ઉંમરે કોઈને ત્યાં કામ કરવા જશો? ચાલો, લો આ ગરમા ગરમ ચા પી લો અને પછી શોભાબહેન જોડે નિરાંતે વાતો કરી આરામ કરજો. નિર્મળાબહેન ધીરે ધીરે ગોઠવાતા ગયા. એમને શોભાબહેનનો સાથ ગમી ગયો. એક દિવસ સૂતા પહેલાં એમણે પૂછ્યું, શોભાબહેન, આ સાધનાબહેનને કેટલો પગાર મળતો હશે? અરે, આ બધું એમનું જ પોયણા ઘર છે. એમના સંતાનોએ જ્યારે માલ મિલકત પર કબજો જમાવ્યો ત્યારે એમણે વિધવા હોવા છતાં હિંમત બતાવી. કોર્ટમાં જવાની ધમકી આપી ત્યારે સંતાનોએ 50 લાખ રૂપિયા આપ્યા. સાધનાબહેન પણ આપણી જેમ જ પૌત્ર પૌત્રીઓના ઉછેરમાં વ્યસ્ત રહેતા, પણ એમને એમાં કશુંક ખૂટતું લાગ્યું એટલે મમતાની સાંકળ તોડીને કોઈને કશું કહ્યા વગર ખૂબ પ્રવાસ કર્યો. અનેક મિત્રો બનાવ્યા ને જે જિંદગીભર નહોતું જોયું તે જાણ્યું અને માણ્યું. સાધનાબહેનના પતિ એમના માટે અઢળક ધન મૂકી ગયા છે. લગ્ન જીવનની સુખદ સ્મૃતિઓથી તેઓ વંચિત રહ્યા છે. સાધનાબહેન પતિની હાજરીમાં પોતાની ઈચ્છાથી કશું જ નહોતા કરી શકતા.
ઘરમાં રસોઈ પતિને ભાવતી બનાવવાની ને પતિને ગમતું પહેરવાનું. પૈસા સિવાય જીવનમાં બીજું ઘણું બધું છે એનો અહેસાસ એમના પતિને નહોતો. ઘરમાં ચોરી થશે એમ કહીને તેઓ એમના શરીર પર એક દાગીનો નહોતો રાખવા દેતા. આજે તેઓ પોતાની જે જે અધૂરી ઈચ્છા હતી તે હવે પૂરી કરે છે. પોતાની મરજીથી જીવે છે ને પહેરે છે અને ઓઢે છે. એકવાર સાધનાબહેન પતિનું વિલ વંચાવવા વકીલ પાસે ગયા ત્યારે સૌરાષ્ટ્રમાં એમના નામની 20 એકર જમીન નીકળી અને એ જ જગ્યાએ આજે નંદનવન જેવું આ પોયણાઘર ઊભું છે. તેઓનું માનવું છે કે નવરા મનમાં નારાજગીનું મોટું સ્થાન હોય છે. પોતાના મનને વ્યસ્ત રાખવા અનેક સેવા સંસ્થાઓની તપાસ કરી, પણ પછી પોતે જ એક એવી સંસ્થા ઊભી કરી જેમાં સેવાના રંગથી રંગાઈને તેઓ પરમાર્થ કરે છે. આ પોયણા ઘરમાં સહુ પોતપોતાની રીતે જીવે છે. એકબીજા સાથે સુખ દુઃખ વહેંચીને નિસ્બત વિનાની જિંદગી જીવે છે. પાણીમાં રહીને પાણીથી અલગ એવા આ પોયણા જેવા આપણે ક્યારે ખરી પડીશું, કોને ખબર?